તો મિત્રો, પાટણથી અમદાવાદ જવા માટે કેટલી બસો છે, કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે અને બસનું તમારે લાઈવ લોકેશન જોવું છે તો તમે ઘરે બેઠા પણ મિત્રો જોઈ શકો છો. આ એપ્લિકેશન દ્વારા બધી જ માહિતી તમને વિડીયોમાં મળવાની છે અને તમે ઘરે બેઠા પણ કોઈ પણ એસટી બસની ટાઈમ ટેબલ, કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે, કયા ડેપોની, બધી માહિતી મિત્રો હવે ઘરે બેઠા તમે મેળવી શકો છો. તો સૌથી પહેલાં તો મિત્રો, આપણે પાટણથી અમદાવાદ જવા માટે મિત્રો કઈ બસો છે અને કેટલા વાગે નીકળવાની છે એનું ટાઈમ ટેબલ આપણે જોઈ લઈએ. ત્યાર પછી લાઈવ લોકેશન જોઈ લઈએ અને એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને મળી જશે. જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ બધી માહિતી હું તમને પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન જે ડાઉનલોડ કરેલું છે એ પ્રમાણે તમને માહિતી આપી રહ્યો છું. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો એક્સપ્રેસ છે પાટણથી પિટોલ, છ અને સત્તર મિનિટે નીકળે છે સાંજે, જે ઊંઝા થઈને નીકળશે સાત અને છ મિનિટે. મહેસાણા તમને મળશે સાત ને ચોપન મિનિટે, અમદાવાદ દસ ને બે મિનિટે, ઉમરેઠ બાર ને ચૌદ મિનિટે, ડાકોર બાર ને સત્યાવીસ મિનિટે, ઠાસરા બાર અને ચુમ્માલીસ મિનિટે, સેવલિયા એક અને આઠ મિનિટે, ગોધરા બે અને સાત મિનિટે, સંત રોડ બે ને એકતાલીસ મિનિટે, લીમખેડા બે ને એકાવન એકાવન મિનિટે, દાહોદ ચાર અને ઓગણત્રીસ મિનિટે અને પિટોલ એમપી પાંચ અને પચીસ મિનિટે. જેનું લોકેશન પણ મિત્રો અહીંયા તમે આની ઉપર ક્લિક કરીને લોકેશન પણ જોઈ શકો છો. હજુ નીકળી જ છે બસ પિટોલથી. અહીંયા રૂનિંગ લખેલું હશે એટલે બસ ચાલુ છે સમજી લેવાનું. તો બીજા નંબરની છે મિત્રો સોઈ ગામથી મણિનગર, કેટલા વાગે નીકળે છે? સાંજે ત્રણ ને છેતાલીસ મિનિટે. ક્યાં થઈને નીકળવાની છે? ભાભર તમને મળશે ચાર અને સોળ મિનિટે, દિયોદર ચાર અને તેતાલીસ મિનિટે, ખીમાણા પાંચ અને એકવીસ મિનિટે, પાટણ મિત્રો તમને મળશે છ અને બાવીસ મિનિટે, ચાણસ્મા છ અને બેતાલીસ મિનિટે, મહેસાણા સાત અને પચીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ આઠ અને સત્તાવન મિનિટે, પાલડી અમદાવાદ નવ અને અઢાર મિનિટે, અમદાવાદ નવ અને બાવીસ મિનિટે અને મણિનગર નવ અને અઠ્યાવીસ મિનિટે. તો મિત્રો, આ બસ હાલની અંદર ખીમાણા પહોંચી છે. આઇકન આની ઉપર ક્લિક કરેલું છે અને અહીંયા મેપ છે, એની ઉપર તમે ક્લિક કરશો ને તો અહીંયા બસનું આઇકન પણ તમને જોવા મળશે. જોઈ લો, અહીંયા તમને બસનું આઇકન પણ આવી રીતે જોવા મળશે. હાલનું બસ ક્યાં પહોંચે છે એનું આઇકન પણ તમને જોવા મળી રહેશે. તો આગળની બસની મિત્રો વાત કરીએ, Deodar Surat via Ahmedabad luxury bus છે. તો પાંચ અને ચોત્રીસ મિનિટે દિયોદરથી નીકળે છે. રાજપુરા દિયોદર તમને મળશે પાંચને ચુમ્માલીસ મિનિટે, થરા છ વાગે, શિહોરી છ ને પચીસ મિનિટે, પાટણ સાત અને ચૌદ મિનિટે, ચાણસ્મા સાતને પાંત્રીસ મિનિટે, મહેસાણા આઠ અને એકવીસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ નવને ત્રીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ નવને એકતાલીસ મિનિટે, પાલડી અમદાવાદ નવને પચાસ મિનિટે, અમદાવાદ નવને ત્રેપન મિનિટે, સિટી હોમ અમદાવાદ દસ વાગે, અંકલેશ્વર જીઆઈડીસી એકને ચોત્રીસ મિનિટે, કામરેજ બસ સ્ટોપ સુરત બે ને ત્રીસ મિનિટે, સુરત ત્રણ વાગે અને આ પણ મિત્રો સુરત ત્રણ ને બે મિનિટે. આનું મેપ જોવું હોય તો મિત્રો મેપ ઉપર ક્લિક કરીને બસ કેટલે પહોંચે છે એનું આઇકન પણ તમને આવી રીતે જોવા મળી રહેશે. તો મિત્રો આગળની વાત કરીએ મિત્રો બાડમેરથી અમદાવાદ વાયા પાટણ, તો કેટલા વાગે નીકળવાની છે એક્સપ્રેસ? બાડમેર રાજસ્થાનથી મિત્રો નીકળે છે પાંચ અને અડતાલીસ મિનિટે. તો ક્યાં થઈને નીકળવાની છે મિત્રો? સાંચોર રાજસ્થાન આઠ ને સત્તર, નેનાવા બોર્ડર નવને પાંત્રીસ, અરે આઠને પાંત્રીસ, ધાનેરા તમને મળશે નવને પાંચ, ડીસા નવને બેતાલીસ, પાટણ દસને સુડતાલીસ, ચાણસ્મા અગિયારને દસ મિનિટે, મહેસાણા તમને મળશે અગિયારને ચાલીસ, અદાલત ચોકડી અમદાવાદ બારને છેતાલીસ મિનિટ, રાણી બસ સ્ટોપ અમદાવાદ બારને ચોપન મિનિટ, પાલડી અમદાવાદ એક અને બે મિનિટ અને અમદાવાદ એક અને પાંચ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો કોઈ પણ બસનું તમારે લાઈવ લોકેશન આ એપ્લિકેશનમાં જોવું છે તો તમારે સમજી લેવાનું કે અહીંયા રનિંગ લખેલું છે તો બસનું લોકેશન જોઈ શકો છો અને બસ હાલમાં ચાલુ છે. આની પર તમે ક્લિક કરીને તમે ચેક કરી શકો છો કે બસ કેટલે પહોંચી છે. બસનું આઇકન તમને અહીંયા જોવા મળી રહેશે. આ બસનું આઇકન છે, લાઈવ લોકેશન જોઈ શકો છો મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ દિયોદરથી જશોદાનગર છે એક્સપ્રેસ, તો આપ જોઈ શકો છો એક્સપ્રેસ છે દિયોદરથી જશોદાનગર. તો કેટલા વાગે નીકળે છે એનું ટાઈમ ટેબલ પણ મિત્રો તમે જોઈ શકો છો. સવારમાં નીકળે છે સાત વાગે, સોરી મિત્રો સવારમાં છ વાગે, જે તમને ખીમણા મળશે છ ને પંદર મિનિટે, પાટણ સાત ને પંદર મિનિટે, ચાણસ્મા સાત અને પંચાવન મિનિટે, મહેસાણા આઠ ને પચાસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ દસ ને પચીસ મિનિટે, અમદાવાદ દસ અને પિસ્તાલીસ મિનિટે અને જશોદાનગર ચોકડી અમદાવાદ અગિયાર વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો ખાસ નોંધ કે આ એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપવામાં આવી રહી છે. એપ્લિકેશન કયું છે એ તમને કહી દઉં. એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે, જેનું નામ છે મિત્રો GSRTC લાઈવ. તો એપ્લિકેશનનું તમને લોગો પણ જોવા અહીંયા મળી રહ્યો છે. એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. વધુ કોઈ પણ એસટી બસનો ટાઈમ ટેબલ મેળવવો છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.